All I want, all I want, me and you, and you. Been so long, oh, been so long. Why you keeping me waiting? All I want, all I want, me and you, and you.
Hello friends, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ના લસણ, ના ડુંગળી કે ના ટમેટા, પંજાબી શાકને ભૂલાવી દે એવી આજે આપણે કાઠિયાવાડી દેશી થાળી, તો ભરેલા મરચાંની કઢી અને સાથે બાજરાની રોટલી. જો આવો કોમ્બો તમને મળી જાય તો બીજું કાંઈ ન જોવે એવી ટેસ્ટી આ થાળી બનશે. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો એના માટે મેં અહીંયા આઠ જેટલા મરચાં, રેસિપીથી આપણે ચાર લોકો માટે કઢી બનાવી રહ્યા છીએ. તો આ રીતે મરચાં છે એ મોટા અને મોળા હોય એ વેરાયટીના લેવાના છે અને આ મરચાંમાં બિયા બહુ નથી. તો આ રીતે મરચાંને ધોઈ કોરા કરી અને વચ્ચેથી આ રીતે કટ કરી અને જો બિયા અને મરચાં તીખા હોય તો તમારે આ રીતે એની નસો અને બિયા કાઢી લેવાના. પણ આ મરચાં છે એ મોળા છે. આ કઢી માટે તમારે મોળા જ મરચાં વાપરવાના, મીડિયમ એવા તીખા હોય તો એ પણ લઈ શકો છો. તો આ રીતે આપણે બધા જ મરચાંને વચ્ચેથી કટ કરી મેં તૈયાર કરી લીધું અને જરૂર લાગે એના બિયા પણ કાઢી લીધા. હવે એક પેનમાં એક કપ ચણાનો લોટ, તમે બેસન પણ લઈ શકો છો ઝીણો રેડીમેડ આવે એ. તો આપણે ચણાના લોટને ચારથી પાંચ મિનિટ જેવો મીડિયમ ટુ સ્લો ફ્લેમ પર તો સારી એવી સુગંધ લોટમાંથી આવી જાય ત્યાં સુધી શેકી લેવાનો છે. તો બહુ સારી એવી ફ્લેવર આવશે. આ રીતે તમે થોડો શેકીને ચણાનો લોટ લેશો તો, જો કાચો રાખશો તો કાચો કાચો જ ટેસ્ટ આવશે. તો આ રીતે મેં શેકી લીધો. તો આ મારા મમ્મીની રેસિપી છે, એ રીતે હું બનાવી રહી છું અને બહુ ટેસ્ટી એવી બને છે. તો એકવાર તમે આ રેસિપી ટ્રાય કરજો. તો આ રીતે મેં ચણાનો લોટ સારી રીતે શેકી લીધો. ગેસની આંચ બંધ કરી ચણાના લોટને એક બાઉલમાં કાઢી લઈશું. હવે એમાં એક ટીસ્પૂન જેટલી હળદર, સાથે અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર, મરચું તીખું હોય તો એ નહીં ઉમેરવાનું, બે ટીસ્પૂન ધાણા જીરું પાવડર, એક ચોથાઈ ટીસ્પૂન જેટલી Hing અને એક ટીસ્પૂન અજમો આ રીતે મસળી અને ઉમેરી દઈશું. સિમ્પલ એવો મસાલો, બહુ એમાં મસાલો પણ નથી ઉમેરવાનો. સાથે મીઠું સ્વાદ પ્રમાણે મેં એક ટીસ્પૂનથી થોડું ઉપર અને એક મોટી ચમચી જેટલો ગોળ. તો હવે અહીંયા આપણે દહીં તમે કેટલું ખાટું લ્યો એ પ્રમાણે ગોળ કે ખાંડ પણ ઉમેરી શકો છો. સાથે અડધો ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરી અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો અહીંયા તેલનું પ્રમાણ થોડું વધારે જાય પણ મેં ઓછું ઉમેર્યું છે, તો તમે અહીંયા બે ટેબલ સ્પૂન જેટલું પણ તેલ ઉમેરી શકો છો. તો હવે થોડા લીલા ધાણા બે ટેબલ સ્પૂન જેટલા અને હજી મને થોડા તેલની જરૂર છે તો અડધો ટેબલ સ્પૂન જેટલું તેલ હું હજી પણ થોડું વધારે ઉમેરી દઈશ. મિક્સ કરી દઈશું અને આ મરચાં ભરવા માટેનો મસાલો તૈયાર છે.
તો હવે મરચાં આપણે જે કટ કરીને તૈયાર રાખ્યા છે એને આપણે આ મસાલાથી તો એકદમ સારી રીતે તમારે સ્ટફ કરી દેવાનું. તો મરચું જ્યારે ભરો ત્યારે શરૂઆતમાં થોડું તમારે પ્રેસ કરવાનું હળવા હાથે આ રીતે, અને એટલે મસાલો છે એ મરચાંમાં એકદમ સારી રીતે સ્ટફ થશે. તો ખૂણેથી ઉપર સુધી સ્ટફ થાય એ રીતે તમારે બધા મરચાં ભરીને તૈયાર કરી લેવાના. તો તમે અહીંયા દસ જેટલા પણ મરચાં ભરી શકો છો. મેં અહીંયા આઠ જેટલા મરચાં ભર્યા છે. હવે મરચાંને આપણે સાતળી લઈશું. એના માટે એક પેનમાં એક ટેબલ સ્પૂનથી થોડું ઉપર તેલ ગરમ કરીશું. તેલ ગરમ થઈ જાય એટલે એક ટીસ્પૂન મેથી દાણા અને એક ટીસ્પૂનથી થોડી ઉપર રાઈ ઉમેરીશું. મેથી દાણાનો કલર થોડો બદલાય અને રાઈ ફૂટી જાય આ રીતે, એટલે મરચાં છે આપણે ભરીને રાખ્યા છે એ આ રીતે પેનમાં આપણે બધા ગોઠવી દઈશું અને મરચાંને આપણે પાંચથી છ મિનિટ માટે સાતળી લેવાના છે. તો બધી સાઈડથી સતળાય, એની સ્કીન સોફ્ટ થાય અને મરચાંનો કલર બદલાય ત્યાં સુધી આપણે એને સાતળી લઈશું. તો ઢાંકી હું એને પહેલાં બે મિનિટ આ રીતે સાતળવા દઈશ. બે મિનિટ પછી આપણે મરચાંની સાઈડ ચેન્જ કરીશું. તો અહીંયા ગેસની ફ્લેમ સ્લો કરી કે મીડિયમ રાખો તો પણ ચાલે, તો મીડિયમ ફ્લેમ પર પણ તમારે એને સાતળી શકો. તો મીડિયમ ફ્લેમ પર આ રીતે મેં એક સાઈડથી સાતળ્યા, સાઈડ ચેન્જ કરી, ઢાંકી પાછી હું એની સાઈડ ચેન્જ કરી લઈશ. તો આ રીતે ત્રણ વાર તમારે એની સાઈડ ચેન્જ કરવી પડશે, એટલે બધી જે મરચાંની સ્કીન છે એ સોફ્ટ થવા લાગશે. તો જો તમે ભરેલા મરચાં બનાવવા માગતા હોય તો આ જ રીતે તમારે બનાવવાના. તો મરચાં અહીંયા હજી હું એને ઢાંકી બે મિનિટ જેવા થવા દઈશ. ટોટલ તમારે પાંચથી છ મિનિટ જેવો ટાઈમ લાગશે. મીડિયમ ફ્લેમ પર પાંચેક મિનિટ જેવું, સ્લો ફ્લેમ રાખશો તો છથી આઠ મિનિટ જેવું લાગશે. તો આ રીતે તમે જોઈ શકો છો મરચાં એકદમ સારી રીતે સતળાઈ ગયા. હજી હું એને બે મિનિટ સ્લો ફ્લેમ પર થવા દઈશ. ત્યાં સુધીમાં આપણે કઢીનું મિશ્રણ દહીં અને ચણાના લોટનું તૈયાર કરીશું. એના માટે જે બાઉલમાં મેં મસાલો બનાવ્યો એમાં જ એક કપ દહીં સાથે આપણે ત્રણ ટેબલ સ્પૂન ચણાનો લોટ એટલે કે બેસન મેં ઉમેરી દીધો. અહીંયા જો મસાલો મરચાંનો બચી જાય તો એમાં પણ તમે આ દહીં મિક્સ કરી શકો છો. એકદમ સારી રીતે ફેટી અને ગાંઠાનો રે એ રીતે મેં મિક્સ કરી દીધું. અને હવે આપણે એમાં બે કપ જેટલું પાણી ઉમેરી દઈશું. હવે તમને અહીંયા કેટલો રસો જોવે, જો આ કઢી તમે ખીચડી સાથે ખાવાના હોય તો વધારે જોવે, એટલા માટે બે કપથી વધારે પણ પાણી ઉમેરી શકો છો. સાથે અડધી ટીસ્પૂન જેટલી મેં હળદર ઉમેરી દીધી, મિક્સ કરી દીધું અને મિશ્રણ તૈયાર છે. મરચાં છે એ હવે એકદમ સારી રીતે તમે જોઈ શકો છો સતળાઈ ગયા છે સારી રીતે. હવે જે કઢી આપણે દહીં અને પાણી અને હળદરવાળું મિશ્રણ છે એ ઉમેરી દઈશું, મિક્સ કરી દઈશું. અને હવે જ્યાં સુધી જાડી થાય કઢીને તો ત્યાં સુધી આપણે એને ઉકળવા દેવાની છે. તો લગભગ દસેક મિનિટ જેવું થશે એને જાડી થતાં.
ત્યાં સુધીમાં આપણે
એક પેન લેશું, એમાં બે કપ પાણી. તો આપણે બાજરીનો લોટ બાંધી રહ્યા છીએ, તો મેઝરિંગ કપ કે કોઈ મેઝરિંગ વાટકી લેવાની, એ જ વાટકીથી લોટ અને પાણીનું માપ રહેશે. તો બે કપ પાણી અને એક ટીસ્પૂનથી થોડું ઓછું મેં મીઠું ઉમેરી દીધું છે. આ રીતે મિક્સ કરીશું અને પાણીને એકદમ સારી રીતે તો ઉકળવા લાગે ત્યાં સુધી ગરમ થવા દેવાનું છે. તો આ રીતે ગરમ થશે અને પછી તરત જ પાણી આ રીતે ઉકળવા લાગશે. પાણી આ રીતે ઉકળવા લાગે એટલે ગેસની ફ્લેમ સ્લો કરી અને બે કપ બાજરીનો લોટ ઉમેરી દઈશું. તરત જ આ રીતે મિક્સ કરી દઈશું. તો ગેસની ફ્લેમ સ્લો છે અત્યારે અને એકદમ સારી રીતે તરત જ મિક્સ કરીશું. આ રીતે એકદમ સારી રીતે લોટ અને પાણી મિક્સ થઈ જાય એટલે ગેસની આંચ બંધ કરી દઈશું અને આ મિશ્રણને ઢાંકી અને હલકું ઠંડુ થવા દઈશું. તો ગેસની આંચ મેં બંધ કરી દીધી છે અને ઢાંકી તમે થોડો હાથ લગાવી શકો એટલું ઠંડુ
એટલું હલકું ઠંડુ થવા દઈશું. તો કઢીને ઉકળતા દસેક મિનિટ જેવું થઈ ગયું. તો મેં એને વચ્ચે એક બે વાર સ્ટીર કર્યું હતું અને તમે જોઈ શકો છો કઢી જાડી એવી થઈ ગઈ. હજી એક બે મિનિટ જેવું એને ઉકળવા દેશું અને કઢી આપણી હવે ઉકળી અને એકદમ બરાબર થઈ જાય પછી લાસ્ટમાં જ એમાં મીઠું ઉમેરવાનું છે. તો આ રીતે મરચાં પણ સોફ્ટ થઈ જશે, મસાલો પણ અંદરથી કૂક થઈ જશે દસેક મિનિટમાં. હવે એક ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું, સાથે આપણે એક ચમચી જેટલો ગોળ અને લીલા ધાણા. તો દહીં કેટલું ખાટું છે એ પ્રમાણે ગોળ ઉમેરવાનો. મિક્સ કરી એક મિનિટ જેવું થવા દેશું એટલે કઢી આપણી સર્વ કરવા માટે તૈયાર છે.
સુધીમાં જે આપણે લોટ બાંધીને રાખ્યો હતો એમાં એક ટીસ્પૂન જેટલું ઘી ઉમેરી દઈશું અને લોટ હજી ગરમ છે પણ હું હાથ લગાવી શકું એટલો જ ગરમ હોવો જોઈએ. તો એકદમ ઠંડો નહીં થવા દેવાનો, આપણે હલકો ગરમ તમે હાથ મસળી શકો લોટને, તમારો હાથ લગાવી શકો એટલો તમારે લોટને ઠંડો થવા દેવાનો. અને પછી આ રીતે ઘી ઉમેરી અને મેં એક અલગ બાઉલમાં લઈ લીધો છે અને એકદમ આપણે એને સારી રીતે બેથી ત્રણ મિનિટ જેવો મસળી લઈશું. જો જરૂર લાગે તો ઘી આ રીતે લગાવવાનું. અને અહીંયા તમને જો લાગે કે લોટ ઢીલો રહી ગયો છે તો તમે એક બે ચમચી જેટલો બાજરીનો લોટ અત્યારે પણ ઉમેરી શકો છો અને એકદમ સારી રીતે મસળી લઈશું. તો લગભગ મેં બેથી ત્રણ મિનિટ જેવો મસળી અને લોટને એકદમ સ્મૂથ કરી લીધો છે. હવે આપણે એમાંથી એક લુવો લઈ લઈશું. તો જેમ હવે રોટલી વણીએ એમ જ પ્રોસેસ ફોલો કરવાની છે. તો આ રીતે એક લુવો લઈ અને સૂકો બાજરીનો લોટ જ લગાવીશું. તો બહુ લોટ નથી લગાવવાનો, માત્ર તમને જરૂર લાગે એટલો જ. તો આ રીતે પાટલી પર છાંટી અને લુવાને લોટવાળો કોટ કરી અને આ રીતે જેમ તમે રોટલી વણો એ જ રીતે તમારે રોટલી વણવાની છે. જો લાગે કે ચીપકે છે તો પાછો થોડો તમારે લોટ આ રીતે છાંટવાનો અને વણી લેવાનો. તો કિનારીઓ પણ આ રીતે એક સરખી વણી લેવાની. તો રોટલી તમે જોઈ શકો છો મીડિયમ થીક એવી રાખવાની, બહુ પાતળી નહીં રાખીએ. તો આ જ રીતે આપણે બધી રોટલીઓ વણવાની છે. હવે એને શેકીશું. તો શેકવા માટે મેં રોટલીનો તવો ગરમ કરી લીધો છે. ગરમ થઈ જાય એટલે ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ રાખી અને આ રીતે ઉપરનો જે ભાગ મળ્યો એ પહેલાં મેં ઉમેર્યો અને આપણે એને ત્રીસ સેકન્ડ જેવું એક સાઈડથી થવા દઈશું. સાઈડ ચેન્જ કરી પાછું આપણે એને ચાલીસ સેકન્ડ જેવું મીડિયમ ફ્લેમ પર બીજી સાઈડ પણ થવા દઈશું. ચાલીસ સેકન્ડ પછી આ રીતે રોટલીને ઊંધી કરી લઈશું અને હવે મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર આ રીતે રોટલી છે એ થોડી તમે પ્રેસ કરશો એટલે ફૂલી જશે. તો આ રીતે તમે જોઈ શકો છો, એકદમ ફૂલેલી ફૂલેલી તમારી રોટલી બનીને તૈયાર થઈ જશે. તો આ રીતે ફૂલી જાય એટલે રોટલી એકદમ સારી રીતે તૈયાર થઈ ગઈ છે.
આ જ રીતે બીજી બધી રોટલીઓ બનાવી લઈશું અને ગરમ ગરમ રોટલીને ઘી લગાવી દઈશું અને કઢી આપણી તૈયાર છે. તો ગરમ ગરમ કઢી પહેલાં આ રીતે બાઉલમાં ઉમેરીશું અને પછી એના પર મરચાં. તો તો બાળકો એકલી કઢી પણ રોટલી સાથે ખાઈ શકે એવી ટેસ્ટી લાગે છે અને મરચાં પણ એકદમ મોળા છે. બહુ ટેસ્ટી એવો આ કોમ્બો. જો તમને પંજાબી શાક ખાઈને કંટાળ્યા હોય તો આ દેશી કાઠિયાવાડી મરચાની કઢી અને બાજરીની આ સોફ્ટ એવી રોટલી તમે ઇઝીલી એકવાર જરૂરથી ટ્રાય કરજો, તમને બહુ જ ભાવશે અને મને કહેજો કે તમને આ કઢી અને બાજરીની રોટલી કેવી લાગી.
તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. Thank you for watching.